આહા, તો આ ફિલિંગ માટે તો માણસ કંઈ પણ કરી શકે. સવાર સવારમાં દિલ્હી જંકશન હોય અને હાથમાં હોય ગરમા ગરમ ચાય, બીજું શું જોઈએ? દિલ્હીનો સનરાઈઝ જોયો, ત્યારબાદ કમલેશભાઈની મોર્નિંગ થઈ ફેસ વોશથી. તો મારું નામ છે UTTAM PUROHIT અને અમે 8 મિત્રો નીકળી પડ્યા છીએ 5 કેદારની યાત્રા માટે અને આજે છે એનો બીજો દિવસ. તો હરિદ્વાર જંકશન આવે એની પહેલાં પહેલાં યોગા એક્સપ્રેસના વેન્ડરને થોડો સબક શીખવાડવો જરૂરી હતો, કારણ કે એ ઓવરચાર્જિંગ કરી રહ્યા હતા. અમે કરી કમ્પ્લેન્ટ, એમને મળ્યો ફાઇન અને આખરે સોલ્યુશન આવી ગયું.
ये वो जगह है जहाँ कर्म और भाग्य दोनों बदल जाते हैं।
હરિદ્વાર જંકશનનો લીધો નજારો અને ટ્રેનની કરી મુસાફરી અને સીધા પહોંચી ગયા આપણા મહાદેવજી જોડે. મહાદેવજીના આશીર્વાદ લઈને અમે નીકળી પડ્યા અમારી ગાડીની બુકિંગ માટે અને આખરે અમે કરાવી દીધી અમારી બુકિંગ કન્ફર્મ અને ત્યાંથી અમે સીધા નીકળી પડ્યા અમારા સ્ટે એટલે કે ખેતેશ્વર ભવનમાં અને હરકી પૌડીમાં છે મા ગંગેનો ઘાટ. તમે જોઈ શકો છો કે અમે પહોંચી ગયા છીએ ખેતેશ્વર ભવનની અંદર. ત્યારબાદ સીધા પહોંચી ગયા હોટલ, જ્યાં અમારે જમવાનું હતું. હોટલથી સીધા અમે પહોંચી ગયા ગંગા ઘાટ પર. ત્યાં સ્નાન કર્યા બાદ મારી શક્તિઓ બહાર આવી ગઈ, જેનું મારે દેખાવ કરવો પડ્યો. ત્યારબાદ એક માસી બધાને તિલક લગાવી રહ્યા હતા, તો મેં પણ માસીને કહ્યું કે મને પણ એક લગાવી દો અને માસી મને કહેતા હતા કે તારા તો લગ્ન ક્યારે થશે. ત્યારબાદ ભાઈએ કરી કાનની સાફ સફાઈ અને અમે નીકળી પડ્યા બહાર ફરવા માટે મનસા દેવી મંદિર પર. ત્યાં જવા માટે અમે કરી દીધી એક એવી રિક્ષા અને બધા મિત્રો મજાકની સાથે સાથે અમે પહોંચી ગયા રોપવેમાં અને રોપવેમાં પહોંચતાની સાથે જ અમારી થોડી થઈ ગઈ ચેકિંગ. ચેકિંગ કર્યા બાદ મારું બેગ પણ ચેક કર્યું અને અમે સીધા પહોંચી ગયા રોપવેના મેઇન ટર્મિનલમાં. રોપવેમાં બેઠા પછી અમે બધા નીકળી ગયા નજારાને માણતા માણતા મનસા દેવીના મંદિર પર. રોપવેમાંથી સીધા ઉતરી ગયા અને પહોંચી ગયા મનસા દેવીના મંદિરમાં. સૌ પ્રથમ અમે દર્શન કર્યા ભગવાન શ્રી પશુપતિનાથના, ત્યારબાદ લીધા આશીર્વાદમાં મનસા દેવીના. ત્યાંથી સીધા પહોંચી ગયા મા ચામુંડાના આશીર્વાદ લેવા માટે અને આખરે મંઝિલ તો મહાદેવ છે, તો મહાદેવજીના પણ દર્શન કરી લીધા અને અંતમાં શિવવાળીમાં વૈષ્ણોદેવીના દર્શન કરીને અમે પાછા નીકળી ગયા રોપવે તરફ. આ વખતે મારા રોપવેના પાર્ટનરો બદલાઈ ગયા હતા. આ વખતે મારા ભાઈ ધીરજભાઈ, હિતેશભાઈ અને કમલેશભાઈ સાથે હતા. એ પણ મારા બ્લોગિંગનો મજા માણવા માંગતા હતા. બ્લોગિંગની મજા તથા કુદરતી દ્રશ્યોને નિહાળતા નિહાળતા અમે પહોંચી ગયા નીચે. રોપવેથી બહાર નીકળતાની સાથે જ અમારી સામે હતું મોટું બજાર, જ્યાં અમે થોડાક એવા શોટ લઈ લીધા છે. રિક્ષાવાળા ભાઈ અમારી રાહ જોઈને જ બેઠા હતા અને મિત્રો એકબીજાની સાથે મસ્તી મજાક કરતા કરતા અમે પહોંચી ગયા ગંગા ઘાટની આરતી લેવા માટે. આરતીનો આનંદ માણ્યો અને લોકોની ભીડ જોઈને અમને સનાતન ધર્મની મહિમા સમજાઈ. આરતી લીધા પછી અમે નીકળી ગયા આપણા પાછા ખેતેશ્વર ભવન જવા માટે, પણ રસ્તામાં અમે જોયું કે આજે તો ગણેશ ચતુર્થીનો ચાંદ નીકળ્યો છે. ત્યારબાદ કાકા જોડે પી લીધી સિકંજી. એકદમ સ્વચ્છ અને સ્વાદિષ્ટ સિકંજી પીધા પછી અમારું મન એકદમ તૃપ્ત થઈ ગયું. રસ્તામાં જોયું કે સુરેન્દરભાઈ અમારું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. ત્યારબાદ અમે બેસી ગયા સીધા જમવા માટે. તો આજનો દિવસ અહીંયા થાય છે સમાપ્ત. કાલે અમે વહેલા નીકળી જઈશું કેદારનાથ જવા માટે. તો અમારી યાત્રાનો ભાગ બનવા માટે આજે જ અમારી સાથે જોડાઈ લો અને પેજને ફોલો કરી લો. જય શ્રી કેદાર.